નમસ્કાર ભારત. દુબઈના મેદાનમાં ઇતિહાસ ફરી લખાયો છે. એશિયા કપ બે હજાર પચીસની ફાઇનલમાં ભારતે પાકિસ્તાનને માત્ર એ હરાવ્યું નથી, પણ દુનિયા સમક્ષ એક સ્પષ્ટ સંદેશો આપ્યો છે કે ક્રિકેટ હોય કે કારગિલ, બોર્ડર હોય કે બેટ, પરિણામ એક જ છે અને ભારત જ જીતે છે અને જીતતું રહેશે. એશિયા કપ જે ભારતીય ટીમે જીત્યો અને આ છે નવા ભારતનો ગર્વ. રવિવારની રાત દુબઈના ઝગમગતા સ્ટેડિયમમાં ભારતીય ક્રિકેટરો જાણે જ્વાળામુખીની જેમ ફાટ્યા હોય એ પ્રકારે મેદાનમાં જોવા મળ્યા. એશિયા કપમાં ફાઇનલમાં ભારતે પાકિસ્તાનને પાંચ વિકેટે હરાવ્યું અને આ સાથે જ ભારત નવમી વખત એશિયા કપ જીત્યું. ક્રિકેટના ઇતિહાસમાં ફક્ત એક જીત નથી, આ એક અવાજ છે કે જે દેશ આતંકવાદને શરણ આપે છે તેને મેદાનમાં કદી માફી નહીં મળે. જ્યારે વિજયની ક્ષણ આવી ત્યારે એક નવો ઇતિહાસ બન્યો. સામાન્ય રીતે ચેમ્પિયન ટીમ એસીસી પ્રમુખ પાસેથી ટ્રોફી મેળવે છે, પરંતુ આ વખતે એસીસી પ્રમુખ કોણ હતા? એસીસીના એ પ્રમુખ હતા જે આતંકવાદીઓને પનાહ આપે છે. પાકિસ્તાન ક્રિકેટ બોર્ડના ચેરમેન મોહસિન નકવી, એ જ નકવી જે પાકિસ્તાનના ગૃહમંત્રી છે અને એ જ નકવી, એ જ સરકાર જે આતંકવાદને પોષણ પૂરું પાડે છે. ભારતીય ક્રિકેટરો એક સાથે ઉભા થયા અને ભારતીય ટીમના કેપ્ટન સૂર્યકુમાર યાદવ એક, બે, ત્રણ, ચાર એ ચાલતા આવ્યા, જાણે હાથમાં ટ્રોફી હોય, અને પછી ત્યાં મેદાનમાં સેલિબ્રેશન થયું. ટીમે નકવીના હાથમાં ટ્રોફી સ્વીકારવાનો ઇનકાર કર્યો અને આજ એ ભારતની સાચી જીત છે. વગર ટ્રોફીએ ભારતીય ટીમે સેલિબ્રેશન કર્યું અને સેલિબ્રેશન પણ મેદાનની અંદર જોવા જેવું હતું. આ છે સાચી દેશભક્તિ, કારણ કે ટ્રોફી મોટી નથી, મોટી છે દેશની ઇજ્જત. જ્યારે નકવી સ્ટેજ પર આવ્યા ત્યારે સ્ટેન્ડમાં બેઠેલા ભારતીય ચાહકો એક સાથે બોલ્યા, ભારત માતા કી જય, અને બંધ મુઠ્ઠી સાથે જે નારા લાગ્યા અને નારામાં જાણે એવો અવાજ આવ્યો, એવી ગર્જના આવી કે દુબઈનું સ્ટેડિયમ નહીં પરંતુ એ ભારત દેશની ભૂમિ હોય. મેચના સ્પેશિયલ મોમેન્ટ્સની જ્યારે વાત કરવામાં આવે તો ઘણા એવા મોમેન્ટ્સ હતા કે જે આપણે આ એશિયા કપની ફાઇનલ મેચની એ મોમેન્ટ્સ ક્યારેય નહીં ભૂલીએ.
પણ જ્યારે અઢારમી ઓવરના પાંચમા બોલ પર જસપ્રીત બુમરાહે શાનદાર યોર્કરથી હારિસ રઉફને બોલ્ડ કર્યો અને પછી જેટ ક્રેશનો ઇશારો કરીને વિકેટની ઉજવણી કરી. જેટ ક્રેશની ઉજવણી એટલા માટે કેમ કે પહેલી ઇનિંગ્સ દરમિયાન રઉફે જેટનો ઇશારો કર્યો અને વળતો જવાબ આપ્યો જસપ્રીત બુમરાહે. આ ઉજવણી અગાઉની એક ઘટનાથી શરૂઆત થઈ હતી અને શરૂઆત હતી એ સુપર ફોર મેચ દરમિયાન હારિસ રઉફે ભારતીય ચાહકો તરફ જેટ શૂટિંગનો ઇશારો કર્યો. જો કે ઇશારો કરવા બદલ એ કૃત્ય માટે આઈસીસીએ તેને દોષી ઠેરવો અને સાથે જ તેને મેચ ફીના ત્રીસ ટકા એ દંડ પણ ફટકાર્યો હતો. પરંતુ વળતો જવાબ એ જસપ્રીત બુમરાહે આપ્યો છે. ફાઇનલમાં બુમરાહે તેને બોલથી જવાબ આપ્યો. તેના ક્રૂર યોર્કરે રઉફના સ્ટમ્પને ઉખેડી કાઢ્યા અને પછી રઉફને યાદ કરાવ્યું કે જે જેટ રઉફે ઉડાડ્યું હતું એ ક્રેશ ભારતે જ કર્યું હતું. આ ઇશારાનું પુનરાવર્તન કરી અને બતાવ્યું કે અમે જ એ તોડી પાડ્યો. કેપ્ટન સૂર્યકુમાર યાદવે ખુલ્લા હાથે પોતાના ખેલાડીઓ તરફ ઇશારો કર્યો, જાણે કહેતો હતો કે આ જે તમારી ટ્રોફી છે, આજ અમારી એકતા છે અને આજ એ ભારતનો ગર્વ છે. એ મેચ પછી સૂર્યકુમાર યાદવે પત્રકારો સાથે બેઠા હતા. એ દરમિયાન કેટલાક પત્રકારોએ પૂછ્યું કે તમારી ટ્રોફી ક્યાં છે? ત્યારે હસતા હસતા સૂર્યકુમાર યાદવે કહ્યું, મારી જિંદગીમાં પહેલી વાર અમને એટલે કે ચેમ્પિયન ટીમને ટ્રોફી આપવામાં નથી આવી, પણ અમને એની ચિંતા સહેજ પણ નથી. મારા સાથી ખેલાડીઓ, મારો સપોર્ટ સ્ટાફ અને મારા દેશના એકસો ને ચાલીસ કરોડ ભારતીયોનો પરિવાર એ જ અમારી ટ્રોફી છે, એ જ અમારું ગર્વ છે. આ છે નવું ભારત.